હલો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કે ફરાળી કંઈક નવું જ ખાવું હોય તો નવી જ રેસીપી બનાવીશ, જે સક્કરિયાની રેસીપી છે, પરંતુ એને નહીં બાફવાની કે નહીં શેકવાની કે નહીં તળવાની ઝંઝટ વગર અને ફટાફટ બની જતી વાનગી કે તમે છાશ, દહીં અથવા તો એમનેમ પણ ખાઈ શકો છો. તો તેમાં આપણે શું શું જોઈશે તો હું તમને કહું છું કે 500 ગ્રામ સક્કરિયા, 4થી 5 લીલા મરચાં, મગફળીના બીજ, જો તમારે જેટલા નાખવા હોય એટલા, તમે સ્કીપ પણ કરી શકો છો, અને થોડું 2-3 ચમચી તેલ, લાલ મરચું પાવડર અને તમારા સ્વાદ અનુસાર નમક, લીંબુ અને ખાંડ અને મીઠા લીમડાના પાન. જો ગળાશ અને ખટાશ છે એ તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. તો મેં પહેલાં વહેલાં એક બાઉલમાં થોડું પાણી લીધું છે અને મેં તેમાં થોડું મીઠું અને લીંબુ ઉમેરી દીધું છે, કેમ કે તેમાં સક્કરિયા એ કાળા ના પડે તે માટે. હવે ત્રણેક સક્કરિયા મેં લીધા છે અને સક્કરિયાની છાલ ઉતારી લીધી છે અને તમારે જેટલા પ્રમાણમાં માણસો હોય તે પ્રમાણમાં સક્કરિયા લેવા, તમે વત્તા ઓછા તેમાં કરી શકો છો. સક્કરિયાને એક ખમણી લેવી અને ખમણી પણ કેવી લેવાની કે મોટા કાણાવાળી લેવાની, કેમ કે આપણે છીણ છે તે મોટું કરવાનું છે, નહીં કે નાનું. પણ મારી પાસે તો નાની છે ખમણી હતી એટલે મેં નાની લીધી છે, પણ તમારે મોટા કાણાવાળી લેવાની છે. હવે મેં સક્કરિયાને સારી રીતે છાલ ઉતારી લીધી છે અને પછી તેને મેં ખમણી લીધા છે. છીણેલા સક્કરિયાને મીઠું અને લીંબુવાળા પાણીમાં પલાળી દેશું, જેથી કરીને તે છીણ કાળું ના પડે. હવે આપણે શિંગદાણા લેવાના છે. જો તમે શિંગદાણા ના નાખો તો પણ ચાલે. તો શિંગદાણા લઈ અને તેને એક જાડા વાસણમાં શેકી લેવાના છે. 2થી 3 મિનિટ સુધી શેકાવા દેવા અને પછી તેમને ઠંડા થવા દેવા. ઠંડા થઈ જશે એટલે આપોઆપ એમાંથી છોતરા નીકળી જશે. એની ફોતરા ઉતારી લેવાના છે અને અધકચરા ખાંડી લેવા. જો મિક્સર જારમાં પણ અધકચરા થાય તો મિક્સર જારમાં પણ તમે કરી શકો છો, નહીંતર ખાંડીને કરી શકો છો. મેં મિક્સરમાં પીસી લીધા છે અધકચરા. હવે આપણે સક્કરિયાના છીણને પાણીમાંથી સારી રીતે ધોઈ અને એકદમ દબાવી લાડુ વાળી અને પછી એક ચાળણીમાં લઈ લેવું, જેથી કરીને પાણી બધું જ નીતરી જાય અને બિલકુલ પાણી રહે નહીં.
ત્યારબાદ આપણે એક કઢાઈ લેવાની છે અને કઢાઈ જાડી લેવાની, જેથી કરીને તળિયામાં સક્કરિયાનું છીણ છે તે ચોટે નહીં. કઢાઈમાં 2-3 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે અને એમાં જીરું અને ઝીણા સમારેલા મરચાં છે લીલા તે નાખવાના છે અને ત્યારબાદ તેમાં મીઠો લીમડો ઉમેરવાનો છે. જો તમે ફરાળમાં હિંગ ખાતા હોય તો નાખવાની, નહીંતર તેમને સ્કીપ કરવાની છે. હવે લીમડો છે એ સંતળાઈ જાય ત્યારબાદ સક્કરિયાનું છીણ છે એ તેલમાં ઉમેરી દઈશું અને લગભગ 5થી 7 મિનિટ સક્કરિયા હલાવશું એટલે ખૂબ જ સરસ સારી રીતે મિક્સ થઈ જશે. અને પછી તેને 2 મિનિટ માટે ઢાંકી રાખશું અને તે ઢાંક્યા પછી આપણે જોઈશું તો ખૂબ જ સરસ સોફ્ટ થઈ ગયા હશે. તો ત્યારબાદ તેમાં આપણે મીઠું, ખાંડ અને લીંબુ જે પ્રમાણે ખટાશ ખાતા હોય તે પ્રમાણે અને લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. એ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. ઉમેરી દઈશું. એ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે સિંગદાણાનો અધકચરો ભૂકો છે તે ઉમેરી દઈશું અને સારી રીતે તેમાં મિક્સ કરી દઈશું. અને થોડીવાર સિંગદાણાને આપણે ચડવા દેવા પડશે, એટલે 2 મિનિટ માટે ઢાંકી દઈશું અને ધીમો તાપ રાખવાનો છે. સક્કરિયાની ઢાંકી દઈશું, જેથી કરી અને આપણું એકદમ સરસ મજાની સક્કરિયાની ખીચડી કહો અથવા તો સક્કરિયાનું શાક કહો, તે આપણું એકદમ ટેસ્ટી તૈયાર થઈ જશે અને એકદમ અને ધાણા ભાજી નાખી અને આપણે તેને ગાર્નિશિંગ કરી લઈશું. આ સક્કરિયામાં જો કોઈ સક્કરિયા ન ખાતા હોય, પણ આ સક્કરિયામાં ન્યુટ્રિશન ખૂબ જ હોય છે અને ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ તેમજ વિટામિન એ પણ ખૂબ જ ભરપૂર માત્રામાં હોય છે. તે એટલા માટે થઈ અને આપણી ઇમ્યુનિટી જળવાઈ રહે. એટલે જો તમે સક્કરિયા ના ખાતા હોય તો આવી રીતે તમે તેની ખીચડી અથવા તો શાક બનાવીને પણ સક્કરિયા ખાઈ શકો છો. તો તમને આ મારી રેસીપી કેવી લાગી? જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ મિત્રોમાં લાઈક કરજો અને ફ્રેન્ડ મિત્રોમાં શેર કરજો. અને જો મારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.